બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે ઘણો જોરમાં. કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. બાર વીજળીના કડકાડા થાય છે, બાર વીજળી તો કડકડ થાય છે. કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને યુના યુના ગોટા ખવરાવું, તને મીઠી મીઠી ચટણી ખવરાવું. કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને ગરમ ગરમ દૂધડા પીવરાવું, તને મારી તે સા પીવરાવું. કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે ઘણો જોરમાં. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે ઘણો જોરમાં. તારા મોર પીસ મુંગટ ભીંજાશે, તારા પીળા પીતાંબર ભીંજાશે. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને સારા સારા ભજન સંભળાવશું, તને સારા સારા ભજન સંભળાવશું, તને માખણને મિસરી ખવડાવશું. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને રાશે અમે રમાડશું, તને રાશે અમે રમાડશું. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને ગોપીઓ કરે છે વિનતી, હે તને ગોપીઓ કરે છે વિનતી. હે કાના માની જા, કાના માની જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં.
તને પસરંગે સતરી ઓઢાડશું, તને પસરંગે સતરી ઓઢાડશું, તને નવો નવો રેણકોટ પહેરાવશું. હે કાના આવી જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. બાર વીજળીના કડાકા થાય છે, બાર વીજળીના કડાકા થાય છે. હે કાના માની જા, કાના માની જા, કાના આવી જા મારા સત્સંગમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.